લિટલ ફ્લાવર સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે સામાન્ય બાબતે મારામારીનો બનાવ સામે આવ્યો છે. ધોરણ 11માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને મોઢાના ભાગે ગંભીર ઈજા આવી છે. સમગ્ર મામલો નવાપુરા પોલીસ મથકે પહોંચ્યો છે અને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ બનાવ બાદ શાળામાં વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદની એક સ્કૂલમાં થયેલા ગંભીર બનાવને ધ્યાનમાં લેતા માતા પિતા ચિંતિત બન્યા છે.
મને આજે મેં 10 વાગે છૂટો પેપર આપીને, તો દાદાની વચ્ચે મને પેલા ટપલીઓ મારી, પછી નીચે આવીને મને અહીં ઘેરી લીધો, બધાએ ફેટો ફેટો મારી છે, દાંત બાત બધું તોડી નાખ્યું છે. પછી હવે એમાં મેં બચીને ભાગી ગયો. સ્કૂલવાળા પર મેં કમ્પ્લેન કરવા ગયો તો સ્કૂલવાળા એવું બોલ્યા કે કંઈ કરીશ ના મોટું, પોલીસ કમ્પ્લેન કરીશ ના, અમે બધું અહીં એ લોકોના પેરેન્ટ્સને લઈને બોલાવી લઈએ. એ લોકો પેરેન્ટ્સ અમને એવું કહે ચુનારા લોકો કે તમારી જે થાય કરી લો, તું મને આજે રાતે મળીશ, કઈ બી મળીશ આ ઘર સર તને અમે મારી નાખીશું. અમને હાથ અને પેલું કઈ કડું હોય છે જાડું એ માર્યું હતું, ફેટો ને ફેટો અહીંયા અહીં દાંત પર અને હોઠ પર.
કઈ કઈ વાગી તને?
શાળાએ કઈ જવાબ એ લોકો એવું બોલે કે મોટું કરતા ના, પેરેન્ટ્સને મળી લઈએ, પેરેન્ટ્સને ફોન કરીએ. બસ અમે પોલીસ કમ્પ્લેન કરવાની કીધું તો એ ના બોલ્યા કે ના એ નહીં કરવાની, અમે બધું એ દેખી લઈએ. અને અમે ઉપર મળવા ગયા પ્રિન્સિપલને તો એ લોકોના પેરેન્ટ્સ અમારા પર દાદાગીરી કરતા હતા કે તમારાથી જે થાય કરી લો, અમે તમને નહીં છોડવાના.
તમે ગાળ આપી એવું?
હા, અમને બધું ગાળ બી આલી હતી, ઉપર એની મમ્મી બી ગાળો આલી અમને, નીચે લોકો બધાની સામે માર્યો છે, બધે માર્યો છે મને.
આ લિટલ ફ્લાવર સ્કૂલ છે, માર્કેટના પાછળ છે. મારો છોકરો ભણે છે, 11મામાં છે અને એને આજે લગભગ દસેક જણને એ લોકોને એના પર હુમલો કર્યો છે, જાન લેવા એને માર્યો છે પકડી પકડીને. એ છોડવાનો બહુ પ્રયત્ન કર્યો અને એ ભાગવાનો પ્રયત્ન પછી એના પર બહુ મોટો હુમલો કર્યો. એને દાંત બીત બધો બહુ ઘણું બધું ઈજા પહોંચાડી છે, પેટમાં લાતો મારી છે, બુક્કા માર્યા છે અને બેભાન થઈ ગયેલો. મને કોલ આવ્યો, પપ્પા આવું રીતે થયું. મારા મોટા છોકરાએ કોલ કર્યો મને. આ સ્કૂલ પર ગયો, ઉપર ગયો તો કોઈ જવાબ આલતું નથી, ના કોઈ કર્યું નથી, કોઈ એના પર કોઈ એક્શન જ નહીં લીધું. છોકરાને એમને એમ જ પડી દીધું, કોઈ હોસ્પિટલમાં નહીં, કશું જ નહીં કર્યું. હવે ચિંતા તો બહુ થાય છે, પણ એના પર એક્શન ના લીધી. આ 10 જણે ટોટલ મારા છોકરાને માર્યું છે, એના પર એક્શન ના લીધી તો નહીંતર અમે એક્શન લેશો. અહીંયા પોલીસ બી આવી ગયા છે, કેસ બની ગઈ છે. હવે એટલું જ કહે છે, જેની બી મારે છે અને એને પેરેન્ટ્સ બી આવેલા, એ પેરેન્ટ્સ એવું કહે છે જે થાય એ તોડી લેજો, એવું મારા છોકરાને કીધું. જેને માર્યું એને કોઈ નથી, એ લોકોનો કોઈ જવાબ ઉપર હું જઈને આવ્યો નહીં, કોઈ જવાબ નથી આવ્યો. હવે એવું રેગિંગ તો મને હજુ એને કીધું નથી કે પપ્પા, પણ આ જે થયું ત્યારથી એવું લાગે છે હવે.
અહીંયાથી નવમું અને 11મા ધોરણનો 2 કલાકનું પેપર પૂરું થયું એટલે છોકરાઓ બધા ક્લાસમાંથી ધીમે ધીમે નીચે ઉતરતા હતા. ધીમે નીચે ઉતરતા ઉતરતા એકબીજાનો ધક્કો વાગ્યો. ધોરણ 9ના પૃથ્વી નામના છોકરાનો ધક્કો ધોરણ 11ના છોકરા ગાંધીદેવને વાગ્યો હતો. તો એણે કીધું કે તું મને લાત ના મારીશ, ધક્કો ના મારીશ. તો એણે કીધું કે મારાથી ભૂલથી વાગી ગયો, સોરી. અને એ બંનેનું વાત તો આખી ક્લિયર થઈ ગઈ, એ બંને તો શાંતિથી ઘરે પણ જતા રહ્યા. એના પછી આજ પૃથ્વી નામના છોકરાનો ધક્કો કૌશલને વાગ્યો હશે અને કૌશલ એને ફરીથી બોલવા માંડ્યો કે તું બધાને ધક્કો શું કામ મારે છે? અને એ બોલચાલમાં નીચે એના ધોરણ 9ના બીજા છોકરાઓ, ધોરણ 11ના બીજા છોકરાઓ એકબીજાની સામસામે આવી ગયા અને એકબીજા સાથે કઈ મેટર પર, કઈ ઇસ્યુ પર બોલાચાલી થઈ હશે અને એમાં છોકરાઓ વચ્ચે અંદર અંદર ઝઘડ્યા. અમે તો ઉપર હતા, અમારું બીજું ધોરણ 10મું અને 12માનું પેપર ચાલતું હતું એટલે અમે એમાં સુપરવિઝનમાં હતા. પછી જ્યારે અમને નીચેથી ખબર પડી ત્યારે અમારા ટીચર નીચે ગયા પણ કે શું મેટર છે, અને બધાને ઘરે પણ મોકલ્યા કે તમે પ્રોબ્લેમ સોલ્વ કરીને ઘરે જાઓ. પછી અમે અમારા જે વિદ્યાર્થીઓ અંદર ઇન્વોલ્વ હતા એ દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા અને દરેકના પેરેન્ટ્સને આ વાતની જાણ કરી અને એમને કીધું પણ કે આ નાની મેટરે લોકો નાની મેટરમાં સોરી કહીને પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ લેવાનું હોય. આજે આટલા બધા છોકરાઓ છૂટે એટલે થોડું ધક્કામુક્કી થાય, પણ એ લોકો આ જે કૌશલ અને બીજા નવમાના છોકરાઓ એકબીજા સાથે વધારે બાખડ્યા અને શું મેટર આગળ એ લોકોએ શું માર્યું એ તો અમને કોઈ જાણ નથી, પણ અમે દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા. એમાં કૌશલના પેરેન્ટ્સ જોડે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી, કારણ કે એને મને જે બે નંબર આપ્યા હતા, એક પોતાનો નંબર હતો અને એક એના ભાઈનો નંબર હતો. એ ભાઈ જોડે મારી વાત થઈ તો મેં એના ભાઈને કીધું કે મને તારા મમ્મી કે પપ્પા જોડે વાત કરાવ, તો કે જે હવે મારે કરવું હશે હું જાતે કરીશ, મારા મમ્મી પણ વચ્ચે નહીં આવે, મારા પપ્પા પણ વચ્ચે નહીં આવે, હું પોલીસ કેસ પણ કરીશ, મીડિયાને પણ બોલાવીશ. મેં કીધું સારું તું કરજે, વાંધો નહીં, પણ એકવાર તું સ્કૂલમાં તો આવી જા, આખી મેટર શું છે, અમે બધાના પેરેન્ટ્સને બોલાયા છે, તારા પેરેન્ટ્સ જોડે પણ અમે વાત કરી લઈએ. પણ એ કે એ પછી અહીંયા નીચે મેં એને જોયો કૌશલને બહુ બધા છોકરાઓ જોડે, એટલે મેં એને ઈશારો કરીને ઉપર બોલાવ્યું કે તું ઉપર આવ, શું મેટર છે મને તો કે, મને આખી વાત ખબર જ ન હતી. તો કે ના, હવે જે કરવું હશે મારે હું કરી લઈશ મારી રીતે. ને ગાળો બોલતા બોલતા ઇવન અમારા એક ટીચર છે એમને ધક્કો પણ વાગતા રહી ગયો, એમને ધક્કો મારીને જવા માંડ્યો. હું પણ હતી, બીજા અમારા સ્ટાફના મેમ્બર હતા, બધાને ધક્કો મારીને નીચે ઉતરવા માંડ્યો કે હવે હું મારી રીતે કરી લઉં.
માર્યો છે એવું કે એના ક્લાસના જ છોકરા છે ને, એને માર્યો છે એવું પોતે કહે છે હજી તો.
આપ શું તપાસ કરી રહ્યા છો?
બસ, આ છોકરાનો મને જેવી વર્દી મળી એવું હું અહીંયા આવ્યો જ છું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.